દર્શક મિત્રો, તમે સાંભળો પાછો એક દેસુર પરમાર અને અનિલ શંકલિયાનો બેનો કોલ રેકોર્ડિંગ આવ્યો છે, તો તમે સાંભળો. આ હંધાએ દોથા તાળી દેવા મળ્યા છે. આ બબ્બે ગોળીઓના ભડાકા દઈ દેવા જોઈએ આ હંધાઈને. હારા વીડિયા બનાવવા હાટું જ તે કોલ રેકોર્ડિંગમાં પાછું કેવું બોલે છે તમે આગળ જોઈજો. કોલ રેકોર્ડિંગ તો છે પણ કેવું બોલે, તું ઓલા વાઘરીને આમ ને તેમ ને. એક વાત હાચી સાંભળજો મિત્રો, પૂરો વીડિયો જોજો.
હેલો.
હલો.
હા,
અનિલ શેખલિયા બોલે?
કોણ બોલો?
દેહુર બોલું.
બોલો.
શું ભાઈ તમને વાંધો પડ્યો?
હે?
શું તમને વાંધો પડ્યો?
હવે તમે કોણ બોલો છો ને તમારો પરિચય પેલા આપો. વાંધો મને જે પડ્યો હોય યાર, વીડિયા બનાવવા હાટુ ફોન ના કરો.
દેહુર દેહુર પરમાર દેવી પૂજક બોલો, વાઘરી.
હા, એ હું લેવા દેવી પૂજક તમે બોલો છો? હવે હું લેવા બોલો તમે?
હે?
તમે હું લેવા દેવી પૂજક બોલો?
દેવી પૂજક એટલે હું દેવીને રોજ પૂજા કરું છું એટલે દેવી પૂજક.
તમે દેવી પૂજક છો જ નહીં.
તો તમે છો ને, હાલો તમે દેવી પૂજક ને હું વાઘરી.
અમે તો દેવી પૂજક, તમે પોતાની જાતે વાઘરી માનો છો.
હાલો હાલો, પણ મારી વાત સાંભળો.
તમે દેવી પૂજક છો જ નહીં, એટલે તમારી જરૂર નથી. મને ફોન નહીં કરે, બકચોદી કરવાનો ફોન ન કરે.
હાલો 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 હાલ,
જાઓ ઓલા પણ જઈને પગે લાગવા જાઓ, બરાબર?
પેલા સાંભળ, તું ઓલા દીપલા જેમ ફોન નો કાપી નાખતો. મારી તો પેલી એ વાત સાંભળ.
તારે પણ મારે તારી જરૂર નથી. તું છો કોણ? હું તને ઓળખતો જ નથી.
હું વાઘરી, હું વાઘરી, હું વાઘરી નામ તો દીધું.
ઓળખાણ વગર કોઈને વાત જ હું ઓળખાણ વગર કોઈને વાત જ નથી. તું કોણ છો હું તને નથી ઓળખતો, બરાબર?
એટલે પણ ભલે ઓળખાય નહીં તો તારે ક્યાં ઓળખાણ કરી આપણે વર વાપર કરી.
સુરેશભાઈ મારા વિશે પૂછી લે.
હા હવે
સુરેશ વાઘેલા, સુરેશભાઈ રે ને મારા વિશે પૂછી લેજો.
પણ મારી વાત સાંભળ ને, ઈ ભલે ને બિચારો સુરેશભાઈ બેટા, તું મારી વાત સાંભળ તો હું તને વાત કરું એનો મને જવાબ દે ને.
મારે તારી વાત નથી કરી. મારે તું તારી વાત તું મેં તારો ઠેકો લીધો છે, તારી વાત સાંભળું.
તારે ફેમસ થવું એનો હું તને જવાબ દઉં, એ તો મારી વાત સાંભળ.
તારો જે કરવું કરજે.
સતુ ભુવાને કેમ તું ભાઈ વિરોધમાં આવ્યો?
બનાય વીડિયો, જા બનાય વીડિયો, બનાય વીડિયો.
એમ નહીં, તું સતુ ભુવાના વિરોધમાં કેમ આવ્યો તું એમ હું તને કહું.
મારા વિરોધમાં બનાય વીડિયો. કેટલા બનાવવા?
તું તો
અરે સર, હું તો હાઈકોર્ટમાં જવાનો એટલે
અરે પણ તું હાઈકોર્ટ નહીં, તું મોદી પાસે જા.
હું હાઈકોર્ટમાં જવાનો. આ બાબતે હું હાઈકોર્ટમાં જવાનો. જાજે ને સમર્થનમાં, સમર્થન દેવા.
અરે મોદી પાસે જા, તું જા મોદી આગળ જા, હાઈકોર્ટ નહીં.
હું તો હાઈકોર્ટમાં જવાનો, પિટિશન દાખલ કરીશ. તું તમ તાર સમર્થનમાં રહે ને. મને કે તને મેં તને કીધું શું લેવા તમે સમર્થન કે
મારી માથે પેલો કેસ કરજો. એ મારી વાત સાંભળ, સતુ ભુવાના હું સમર્થનમાં છું અને આગેવાન રહેવાનો, માથું ઉઈ જાય ને તો કુરબાનું દેહુર પરમાર વાઘરી તમ તારે દેવી પૂજક તું બાકી છે ને બહુ આગળ ન વધતો, હું તને કહી દઉં, બરોબર?
તો થાય કરી લેજે. શું કરીશ?
હું તને કહી દઉં કે સતુ ભુવાના વિરોધમાં ન આવતો, નકર ભાઈ તું ગોતોય નહીં, તું ગલે ગમી હોય શેખલી હોય તો મારે કાંઈ નહીં.
શું કરીશ? શું કરીશ? અરે પણ આપણે આવી જા, સુરત આવી જા ને, સુરત કાપોદ્રા આવી જા, આવી જા, ચાલ.
પણ એ પણ તારે ફેમસ તું એટલે તું સુરત બેઠું બેઠું તું સુરતમાં ભી પડશે, તું ગુજરાત બારો ભાગી
અરે બેઠો બની કરીશ, મારી મરજી, હું મારી, તું કોણ મને કેવા વાળો? હાલે હાલતી રહે.
તું વળે એમ નહીં, તું એમ કે હું
તારા જેવા 17 આવે છે ને 17 જાય છે. હાલ નીકળ.
તું એમ કે હું એમ નહીં, તું એમ કે હું ભુવાજીનો વિરોધ કરી એમ.
તો નમસ્કાર મિત્રો, એને મારો ફોન કાપી નાખ્યો છે કારણ કે એને ભાઈને વાતે બંધાવા મળ્યો એટલે ફોન કાપી નાખ્યો. હું તો કાળા ધોળા કોઈને કાંઈ કહેતો નથી, તોય ભાઈ સીધા મારો ફોન જ કાપી નાખે છે અને પૂરી વાત જ નથી કરતા. પણ આવા ઘોર ખોદીઓને હું કહું છું ભાઈ કે સતુ ભુવા તો કયક બેનું દીકરીઓને લાખો રૂપિયા દે છે. કાલે તમારા દેવી પૂજક સમાજની, વાઘરી સમાજની દીકરીઓને 21-21 લાખ રૂપિયા દીધા, એટલે કેટલા 42 લાખ રૂપિયા દીધા. તો આવા ઘોર ખોદીઓને કહું, તમે 25, 30, 35, 50-50 હજાર લખાવો ને પછી તમ તારે વિરોધ કરવા આવજો. લ્યો, હું સતુ ભુવાનો વીડિયો તમને બતાવતો જાઉં છેલ્લું, અને આને કરજો ફોન ને શું દુખાવો છે એ જાણજો. મારો તો કાંઈ ફોન હવે ઉપાડશે નહીં.
કે ઈ દેવી પૂજક છે ને વાઘરી બોલે ને પૈસા લે. હા ભલે ભલા મને આ બે દીકરીઓ પરણાવવા થાય દેવ.
મામા. મામા.
બે દીકરીઓને 21-21 લાખ રૂપિયા સતુ ભુવાની મેલડી તરફથી નો આવે તો માળ વાળે ધૂણવાનું બંધ.
હા, વાઘરિયા વટની મેલડી, હા.
જોયું ને, સતુ ભુવાએ 21-21 લાખ બે દીકરીઓને દીધા. નમાલાના પેટ ના લી હું હાલ્યા એકદમ. તમે એક એટલામાં તમારા તેવડે ને તો 50,000 51,000 દ્યો અને નકર તમ તાર દેહુર પરમારને રૂબરૂ મળાવો, વૈયાવો તમ તારે મોરે મોરો આપણે મળી લેવી. સતુ ભુવાનના રાસ કરવા દ્યો.